જય ગણપતિ ગજાનંદ ભગવાન નિ જય કૃષ્ણ કનૈયા લાલ કી જય બાલકૃષ્ણ લાલકી જય વસુદેવ વસુતમ દેવમ કંસચાણુ રમર્દન દેવ કી પરમાનંદ કૃષ્ણ વંદે જગદગુરુ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત્બ્રહ્મ તસ્મય શ્રી ગુરુદેવ નમ તસ્મય શ્રી ગુરુદેવ નમ ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તું જ નામ ગુણતારા ગાઈએ તાએ અમારા કામ એ તલાવી હસાવતું સદાય રાખ દિલ સાફ ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ દયાળુ પ્રભુ सौ नु करो कल्याण दयालु प्रभु सौ न करो कल्याण हे मरा वाला मार हैया नो मरा बाल कृष्णलाल नि जय श्री द्वारिकाधीशनी जय रण छोड़ रायनी जय श्याम सुंदीर घनश्यामी जय हे मरा वाला મારા અહીંયાના હેથી ઝૂલતા રહેજો ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને લાલા ભક્તિ આપજો શક્તિ આપજો સદબુદ્ધિ આપજો મને તમારા સાજ તૈયાર કરવાની રોજ નવી પ્રેરણા આપજો ભગવાન ભૂલચૂક માફ કરજો સેવામાં કંઈ પણ ભૂલ પડી હોય મારા વાલા તો ભૂલ માફ કરજો મારી Yes.